માલપુર તાલુકા ભાજપા સંગઠનની મિટિંગ અરવલ્લી જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી ભીખાજી ડામોરની પ્રેરક ઉપસ્થિતિમાં મળી. અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે અરવલ્લી જિલ્લા ભાજપા સંગઠનના મહામંત્રી શ્રી ભીખાજી ડામોરની પ્રેરક ઉપસ્થિતિમાં માલપુર તાલુકા ભાજપા સંગઠનના હોદ્દેદારોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના સોમવારના રોજ અયોધ્યા રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેની ખુશીમાં ગામે ગામ શ્રીરામ ભજન કીર્તન યાત્રા સહિતના વિવિધ કાર્યક્રમો રૂપરેખા વિશે ઉપસ્થિત હોદ્દેદારશ્રીઓને જિલ્લા ભાજપા મહામંત્રીશ્રીએ માહિતી આપી હતી. વધુમાં આગામી લોકસભાની ચૂંટણીમાં કામે લાગી જવા માટે કાર્યકરોને હાકલ કરી. આ કાર્યક્રમમાં માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા, અરવલ્લી જિલ્લા પંચાયતનો પ્રમુખ શ્રી નિર્ભયસિંહ રાઠોડ, પિન્ટુ બાપુ, અરવલ્લી જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ સમિતિના પૂર્વ ચેરમેન અને હાલના ઉભરાણ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી રમીલાબેન પરમાર, માલપુર બેઠકના જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રાજનભાઈ પ્રણામી, માલપુર તાલુકા ભાજપા સંગઠન પ્રમુખ સહિત સંગઠનના હોદ્દેદારો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યોની સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાટ, માલપુર, અરવલ્લી.